નવાગામ ડિંડોલીના આરડીનગરમાં મધરાત્રે અસામયિક તત્વોએ આતંક મચાવી અનેક વાહનોમાં તોડફોડ બાદ સ્ટ્રીટ લાઇટના બલ્બ પણ ફોડી નાખ્યા હતા. તોડફોડના અવાજ બાદ ઘર બહાર જોવા માટે ડોક્યુ કરનાર શ્રમજીવીને તલવારના ઘા મારી પોલીસ કો ફોન કિયા તો ઉડા દેંગે એવી ધમકી આપતા ભયનો માહોલ ઊભો થયો હતો. આખી રાત પોતાના જ ઘરમાં થરથર ધ્રુજતા લોકો વહેલી સવારે ઇજાગ્રસ્તને બે શેરી છોડીને આવેલા સંબંધીના ઘરે લઈ જઈ એકસો આઠને બોલાવી સારવાર માટે સિવિલમાં ખસેડવાની ફરજ પડી હતી. સુરતના ધારાસભ્ય ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી છે, જોકે તેમ છતાં તેમના જ હોમટાઉનમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને આવો જ એક બનાવ ડિંડોલી વિસ્તારમાં બનવા પામ્યો છે, જેમાં આરડીનગરમાં મધરાત્રે અસામાજિક તત્વોએ આતંક મચાવી તોડફોડ કરી હતી અને ઘરમાંથી જોનાર એક શ્રમજીવી પર તલવારથી હુમલો કરી ધમકી આપી હતી. પીડિત શ્રમજીવીએ જણાવ્યું હતું કે બે જ મહિના થયા છે અહીંયા રહેવા આવ્યો છું. આરડીનગરમાં રહેવા આવ્યાને મોત આંખ સામે જોયું છે. ત્રીસથી વધુ અસામરિક તત્વો હતા. બસ શેરીમાં ઘૂસીને વાહનોમાં તોડફોડ શરૂ કરી દીધી હતી. ત્યારબાદ તમામ સ્ટ્રીટ લાઇટના બલ્બ તોડી નાખ્યા હતા. આવતા જતા જોવા બહાર આવતા હુમલાખોરો પીઠમાં તલવારના ઘા માર્યા હતા. પત્નીએ હુમલાખોરના વાળ પકડીને ખેંચી લેતા જીવ બચી ગયો છે. વધુમાં જણાવ્યું હતું કે જેમ તેમ જીવ બચાવી ઘરમાં ઘૂસી જતા હુમલાખોરો ધમકી આપી ગયા હતા કે પોલીસને ફોન કર્યો તો ઉડાવી દઈશ. હું, મારી પત્ની અને બે વર્ષનો બાળક ઠંડીથી નહીં પણ દરવાજે ઊભા હુમલાખોરોથી થરથર ધ્રુજી રહ્યા હતા. ડરના મારી સ્થાનિકો આખી રાત પોતાના જ ઘરમાં ઘૂસી રહ્યા હતા. સવાર પડતા જ ઇજાગ્રસ્તને બે શેરી છોડીને સંબંધીને ત્યાં લઈ ગયા હતા. એકસો આઠની મદદથી સારવાર માટે સિવિલમાં લઈ જવાની ફરજ પડી હતી. વધુમાં પીડિતની પત્નીએ કહ્યું હતું કે બે જ મહિના થયા છે ત્યાં રહેવા ગયા અને મારું બાળક આખી રાત રડતું રહ્યું, કંઈ જ સમજ પડતી ન હતી. કલાકો સુધી પતિને મોત સામે ઝઝૂમતા જોયા પણ લાચાર હતી. હાલ એની તબિયત સાધારણ છે. ડોક્ટરો તો કહે છે કે કાંઈ જ નહીં થાય, પણ મન માનવું જોઈએ ને. રાત્રે અમારી હાલત શું હતી એ અમે જ જાણીએ છીએ. કોઈ અદાવત નહીં છતાં જીવલેણ હુમલો. ભગવાન દર વખતે નહીં બચાવે, અમારે કોઈ ફરિયાદ નથી કરવી. ડિંડોલી વિસ્તારમાં અસામરિક તત્વોનો આતંક મચાવ્યો. હાલ તો આ મામલે તાત્કાલિક અસામરિક તત્વો સામે પોલીસે પગલાં લેવા જોઈએ તેવી તાતી જરૂર છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.